તો જય માતાજી મિત્રો, તમારું બધું સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. તો આપણે આવી છીએ આપણી વાડીએ અને તમને કહી દઉં, જો આ સાઈડમાં તમે જોઈ શકો છો, જો પવન ચક્કી એક નંબર ફરે છે. પાછું સમજે જ આપણે પવન ચક્કી અહીંયા બની છે, એ અત્યારે ચાલુ થઈ છે. નકે થોડાક દી પહેલાં તો બંધ જ હતી હાવ, લગાભગ કંઈક વાંધો પડી ગયો હતો. અને તમે જોઈ શકો છો, આપણે આવી ગયા છીએ આપણે ખેતરમાં. ખેતરમાં આપણે વાયા ઘઉં, અને ઘઉં વાયા નહીં કે ચકલા આવ્યા નહીં. જો આમ તો કેવા ઉડી છે ને, બધી બાજુ ચકલા આવી ગયા છે. એને આપણે રોકવા જો પટ્ટી બાંધેલી છે, એ હજી બાંધવાની, હજી તમને બતાવો. અને આપણે ઘઉંમાં જો પાણી વાળે છે, આ ફૂલ થાય એટલે પાછળ પાણી વાળવાનું. આપણે પાણી વાળવા આવ્યા છે અહીંયા સ્પેશિયલ. ને હવે ઘઉં આવેલા કોક કોક જગ્યાએ ઉગ્યા નહીં, ચકલા ખાઈ ગયા છે ઉગવાન પહેલાં જ. જો આપણે આ આ ડટા છે, એમાં એને આપણે બધું કાઢેલું છે. જો આ પટ્ટીને એમાં કાઢેલું છે બધું. અને આપણે નવી પટ્ટી લાવ્યા છે બીજેથી, તમે જોયો. આ જો હાંઠિયું કેટલી બધી પીડી અહીંયા છે. આપણે જો પટ્ટી, આ પટ્ટી હે જ મોટી, જો મિત્રો દેખાતી તમને, સમજો આવડી મોટી પટ્ટી છે. અને એ આપણે બધા એમાં બાંધવાની, બધી એટલે બધી બાંધવાની છે. જો આ કબૂતર બબૂતર બધું ઉડવાનું ચાલુ થઈ ગયું છે. અને આ વચમાં બાકી છે આપણે જો આજે પાવાનું, એ હવે છેલ્લે છેલ્લે પાઈશું, કેમ કે આ બધું પવી જાય પછી આપણે એ પાવાનું ચાલુ કરવાનું છે. અને જો અહીંયા ફૂટી ગયું હતું, એ પાડા બાંધવાનું ચાલુ છે. અને આપ જો નાકું લગા ફૂલ થઈ ગયું છે, લગા ફૂલ થઈ ગયું નાખો. હવે આપણે વાળવા જવું પડશે, તો વાળું પછી નાખું, ઊભા વાર નાખીએ. તો મિત્રો આપણું નાકું વળી ગયું છે. જો આપણે નાકું વાળી નાખ્યું છે. હવે આમાં પાણી જવાનું ચાલુ થઈ ગયું છે. અત્યારે જો એમાં મમ્મી આવી ગયા છે અને આ માથે પવન ચક્કી ફરે છે. અને આ પટાકડાની અવાજ મેં બહુ આવે છે. જો આ બગલા અહીંયા ડેટકામાં હંતાના હોય ને ખાવા માટે ઊભા રહી જાય. ઉંદેડીને એવું આમાં અંદર ગળી ગયું હોય, પાણી અંદર ગળે બહાર નીકળે એટલે ડાયરેક્ટ અહીંયા દોડવા માંડે, ઊભું ને જો ભાગવાનું ચાલુ કર્યું છે. એટલે ભાઈ કંઈક મયલું લાગે. અને આ કેટલાય હોય અહીંયા, આપણે અત્યારે અહીંયા એક જ છે ખાલી. અને અહીંયા જો દી કેવો એક નંબર નીકળી ગયો છે. આ પાણીમાં જાય પાળિયા બાંધવા પડે. આ પાળા ન બાંધી તો પાણી આટલા આલપા સડે જ નહીં. ધાર હોય ને એટલે પાણી ખાલી આલપા જ રહે, આલપા સડે જ નહીં. એટલે અહીંયા પાળા બાંધવા પડે. હજી જો આમાં બધી બાંધવાના છે, બાકી છે હજી. એ હવે આપણે ચાલુ કરશું. પેલા તમે ખાલી વ્યૂ જોઈ લો એકવાર. તો અત્યારે આપણે પાળા બાંધવાનું ચાલુ કરી નાખીએ, અત્યારે જ કરી નાખીએ એટલે વાંધો ન આવે. જો અહીંયા પાળા.
તો મિત્રો, આમાં આપણે પાડા બાંધી નાખ્યા છે. આ સામાં જો પાણી ભરવાનું ચાલુ થઈ ગયું છે. આમાં પાણી ભરી ગયા એટલે આમાં આપણે જો નાકું બાંધી નાખશું પાછું. પછી આપણે આ આ સામે પાણા પાડા બાંધી નાખશું. અને બગલા જો બધું ગોતે હજી ગેટ કાંઈ બહાર નીકળે કે નહીં કરતું. ખેતરમાં કેટલા એવા છે, મોટા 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 ડેટકા હોય મિત્રો. આમાં પાણી આપણું જાય છે. એટલે હવાર હવામાં જ આવી ગયા છે. જો દી હજી નીકળો જ છે. બધી કોઈ કેવો વ્યૂ આવે છે. પવન ચક્કી પણ છે. જો તમને આ દેખાય ચમકતું, હજી આપણી કરવાનું છે, હજી બાંધવાનું બાકી છે. આપણે સામાન તો તમે જોઈ જ લીધું છે, અહીંયા પીધો છે, હજી એનું બા બાંધવાનું બાકી છે. આપણે આ પાડા બાંધવાની છે. તો મિત્રો, હળવે ફરે છે. ઓલી બધી તો બહુ હબોની ફરે છે, પણ તેજી ફરતી હતી, અવાજમાં તો બહુ આવે મિત્રો, હર હર એવો અવાજ આવતો હોય આમાં. અને આમાં જો આપણે જેમાં મમ્મી ખાવા બેસી ગયા છે અને અહીંયા આપણે નાકું વાળવાનું ચાલુ કરી નાખીએ. જો અહીંયા પોગી જ ગયું છે પાણી, અને કે ફૂલ થઈ જશે તો ઓલ ફૂટી જશે નાકું. નાકું વાળવાનું ચાલુ કરી નાખે આપણે. જો આ નાકું હવે વાળવાનું ચાલુ કરશું આપણે. તો તમે જોઈ શકો છો મિત્રો, આપણે નાકું વળી ગયું છે. જો ઓલું નાકું ફૂલ થઈ ગયું આટલી વારમાં, એટલે વહેલું નાકું વાર નાખાય. જો હવે આપણે તમારો મિની મિની બ્લોગ કેવો લાગ્યો? આ નાનકો વ્લોગ હતો, ચાર મિનિટ. જો મિત્રો, તમને આ વ્લોગ અમારો ગમતો હોય તો અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને છેલ્લા લગીને તમારો અમારો વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો. જય માતાજી મિત્રો.